ભાજપના કાર્યક્રમમાં જવાહર ચાવડાની સૂચક ગેરહાજરી. ભાજપના કાર્યક્રમમાંથી જવાહર ચાવડા અંતર રાખતા હોવાની ચર્ચા છે. જૂનાગઢના ભાજપના સ્થાનિક કાર્યક્રમથી પણ જવાહરભાઈ દૂર રહે છે. જૂનાગઢમાં મુખ્યમંત્રીના કાર્યક્રમમાં હાજર ના રહ્યા જવાહર ચાવડા. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર અરવિંદ લાડાણી ભાજપમાં જોડાયા ત્યારથી જવાહરભાઈ નારાજ છે. વર્ષ 2022માં કોંગ્રેસના અરવિંદ લાડાણીએ જવાહરભાઈને હરાવ્યા હતા અને પેટા ચૂંટણીમાં પણ ભાજપે લાડાણીને ટિકિટ આપતા જવાહરભાઈની વધી નારાજગી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાયા છે સંવાદદાતા પ્રતિક પંડ્યા. પ્રતિક, શું માહિતી મળી રહી છે? કયા કારણોસર જવાહરભાઈ અહીંયા હાજર નથી રહ્યા?
બિલકુલ, આ બાબત એક રીતે ન માત્ર જુનાગઢ પરંતુ સુરતમાં ચર્ચાનો વિષય બનવા પામી છે. આજે સીએમ ભૂપેન્દ્ર પટેલ જુનાગઢના પ્રવાસે છે. જે નવનિર્મિત કાર્યાલય બન્યું છે ત્યાં પણ અત્યારે કાર્યકર્તાઓ સાથે બેઠક થઈ રહી છે, જેમાં જવાહરભાઈ ગેરહાજર રહ્યા છે. પરંતુ આ પહેલા પણ તમે જુઓ તો જ્યારે સીઆર પાટીલે કાર્યાલયનું ઓપનિંગ કર્યું હતું ત્યારે પણ જવાહરભાઈની ગેરહાજરી જોવા મળી હતી. એ પૂર્વે જ્યારે વંથલીમાં એક મોટી સભા યોજાઈ હતી, અરવિંદ લાડાણી જ્યારે ભાજપમાં વિધિવત રીતે જોડાયા હતા, સીઆર પાટીલ પણ હાજર રહ્યા હતા, ત્યારે પણ જવાહરભાઈ ચાવડાની સૂચક ગેરહાજરી જોવા મળી હતી. જેને લઈને જે રાજકીય વર્તુળો છે, જે રાજકીય વિશ્લેષકો છે, જે ભાજપમાં પણ એક રીતે તમે કહી શકો અંદર ખાનેથી ચર્ચા ચાલવા રહી છે કે ભાઈ જવાહર ચાવડા અવારનવાર આ પ્રકારના જે જાહેર કાર્યક્રમો હોય છે, સંગઠનના હોય છે ભાજપના, તેમાં સૂચક ગેરહાજરી જોવા મળી રહી છે. જે અંતર્ગત વધુ એક વખત આજે ગેરહાજરી જોવા મળી. જવાહરભાઈની હારે હારે અન્ય એક જો વાત કરીએ તો મહેન્દ્ર મસરૂની પણ ગેરહાજરી જોવા મળી છે. મહત્વની વાત છે, મહેન્દ્ર મસરૂ જુનાગઢના પૂર્વ એમએલએ છે અને એક રીતે પાયાના કાર્યકર તમે કહી શકો, પીઢ ભાજપના અગ્રણી પણ તમે કહી શકો, જેની પણ આજે ગેરહાજરી જોવા મળી રહી છે. ત્યાં એક આ ચર્ચાનો વિષય હાલ આજની સીએમના જુનાગઢ પ્રવાસ અંતર્ગત બનવા પામી છે.
આભાર આપનો તમામ માહિતી બદલ.